આજે આપણે બનાવીશું બટેકા પૌવા. તો તેના માટે પૌવા પલાળીને રાખ્યા છે, બટેકા બાફીને રાખ્યા છે.
તેલ લીધું છે.
તો તેલ ગરમ થઈ ગયું છે, તો પહેલાં રઈ નાખીશું.
તેના માટે
રઈ ફૂટી રહે પછી જીરું, અડધી ચમચી હિંગ, હળદર. ડુંગળી અને ટામેટાં તેલમાં સોતળાય ત્યાં સુધી રાહ જોઈશું. મસાલા કરીશું. એક ચમચી લાલ કાશ્મીરી લાલ મરચું નાખીશું, અડધી ચમચી તીખું મરચું, અડધી ચમચી ધાણા જીરું, સાર મીઠું, થોડી ખોડ નાખીશું. તો આપણી ડુંગળી સોતળાઈ ગઈ છે, બાફેલા બટાકા નાખીશું. હવે આપણા બટાકા ડુંગળી અને ટામેટાં સાથે આપણા પૌવા નાખી દઈશું. હવે આપણે પૌવાને બટાકાને ડુંગળીના સાથે મિક્સ કરી દઈશું. તો હવે આપણે લીંબુનો રસ નીચોવી દઈશું. આપણા બટાકા પૌવા તૈયાર થઈ ગયા છે. તો હવે કોથમીર નાખીને ગાર્નિશિંગ કરી દઈશું.
તો હવે આપણે પૌવા ખાવાની તૈયારી કરીશું.
એક ડીશમાં પૌવા લઈશું, થોડી ડુંગળી નાખીશું, થોડી સેવ. તો આપણા ટેસ્ટી પૌવા તૈયાર છે.